હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું સેઝવાન ચટણી. તો બજારે જે મોંઘી ચટણી મળે છે અને આપણે લાવીએ છીએ મોંઘી ચટણી, તેવી જ શું પણ તેના કરતાં પણ વધારે સારી અને પરફેક્ટ એવી આજે આપણે સેઝવાન ચટણી ઘરે બનાવવાના છીએ. તો તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે પણ બજારેથી ક્યારે પણ આ સેઝવાન ચટણી નહીં લાવો અને ઘરે જ સસ્તામાં આ ચટણી બનાવીને તૈયાર કરી લેશો. તો જો એકદમ પરફેક્ટ એવી સેઝવાન ચટણી આપણી બની છે અને આ ચટણી બનાવી અને તમે આરામથી 2થી 3 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો ચાલો આપણે અહીંયા ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા આવી રીતે સૂકા લાલ મરચાં લઈ લીધા છે. તમે ગમે તે વેરાયટીના મરચાં લઈ શકો છો. જો થોડી સ્પાઇસી બનાવવી હોય તો આવી રીતે થોડા તીખા મરચાં આવે છે તે લેવાના છે, અને જો ઓછી સ્પાઇસી બનાવવી હોય તો તમારે કાશ્મીરી લાલ મરચું આવે છે તે લેવાનું છે. તો મરચાંને આપણે અહીંયા પહેલાં તો પલાળવાના છે, જેથી કરીને તે એકદમ સોફ્ટ થઈ જાય. તો મરચાંમાં આપણે ગરમ પાણી એડ કરી અને આપણે આને 15થી 20 મિનિટ જેવું પલળવા દેવાનું છે. અને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે આને અડધી કલાક જેટલું પણ પલાળી શકો છો. તો હવે આપણે આને ઢાંકી અને પલળવા દઈશું. અને આપણે જો 15થી 20 મિનિટ પછી મરચાં આ રીતે ખોલીને ચેક કરીએ છીએ તો એકદમ સોફ્ટ આપણા મરચાં થઈ ગયા છે. તો આપણે આવા સોફ્ટ મરચાં થઈ ગયા છે તો આપણે આને વાટવામાં પ્રોબ્લેમ નહીં થાય. તો આપણે મરચાંમાંથી બધું પાણી હટાવી લેવાનું છે અને મરચાંને એક મિક્સરના જારમાં લઈ અને આપણે આને ક્રશ કરી લેવાના છે. અને મરચાંને આપણે અહીંયા સાવ ક્રશ નથી કરવાના, આપણે આને અધકચરું વાટવાનું છે. અને મરચાંમાં આપણે પાણી જરૂર પડે તો જ એડ કરવાનું છે, નહીંતર આપણે આને એમ જ વાટી લેવાનું છે. અને મરચાંને આપણે અધકચરું વાટવાનું છે. તેમાં મરચાંના બીજ અને મરચાંના જે થોડા ટુકડા હોય છે તે દેખાવા જોઈએ એવું આપણે આને વાટવાનું છે, જેથી કરીને આપણો ચટણીનું ટેક્સચર એકદમ બજારની ચટણી જેવું જ આવે. તો તમે જોઈ શકો છો આવી રીતે મેં અહીંયા એને વાટી લીધું છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી અને ચટણીનો વઘાર કરીએ. તો એના માટે મેં એક વાસણ લઈ લીધું છે. વાસણને આપણે પહેલાં તો સારું એવું ગરમ થવા દેવાનું છે. વાસણ આપણું સારું એવું ગરમ થઈ જાય પછી આપણે તેમાં 2 ચમચા તેલ લેવાનું છે. તેલ આપણે અહીંયા ચટણીમાં થોડું પ્રમાણ વધારે રહેશે, કારણ કે આપણે આ ચટણીને સ્ટોર કરવાની છે, તો આ તેલ જ આપણી ચટણીને બચાવીને રાખશે, એટલા માટે અહીંયા તેલ આપણે થોડું વધારે લેવાનું છે. અને એમાં આપણે હું અહીંયા અડધીથી પોણી વાટકી જેટલું ઝીણું કાપેલું લસણ લઉં છું. લસણને આપણે તેલમાં એડ કરી દેવાનું છે. અને હારે હું અહીંયા 1 ચમચીથી થોડું ઉપર આદું ઘસેલું લઉં છું. આદુ અને લસણનું પ્રમાણ અહીંયા સારું રહેશે, કારણ કે આદુ અને લસણની ફ્લેવર જ આપણી ચટણીમાં એકદમ સરસ એવી આવશે. અને લસણ અને આદુને આપણે ગોલ્ડન બ્રાઉન નથી કરવાનું, અહીંયા આપણે લસણ અને આદુની કાચી ફ્લેવર જ જોઈએ છે, કારણ કે આ સેઝવાન ચટણીમાં લસણ અને આદુની કાચી ફ્લેવર જ હોય છે અને તે જ આપને સારી લાગે છે. તો અહીંયા આપણે થોડું જ લસણને કૂક થવા દેવાનું છે અને પછી આપણે તેમાં જે આપણે પેસ્ટ વાટીને રાખી હતી મરચાંની તે એડ કરી દેવાની છે. તો અહીંયા હું મરચાંની પેસ્ટ એડ કરું છું.
અને તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો આપણે હવે અહીંયા મરચાંને સારું એવું કૂક થવા દેવાનું છે. તો આવી રીતે તેલ અને લસણ હારે હું મરચાંને સરસ એવું મિક્સ કરી લઉં છું અને આપણે આને સારું એવું થવા દેવાનું છે. આને આપણે ચટણીને બનાવવામાં ઉતાવળ નથી કરવાની અને આમ પણ આ ચટણી બહુ જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. અને તેમાં હું અડધી વાટકી જેટલા હું અહીંયા ધાણા ભાજીના ડંઠલ લઉં છું, એને મેં ઝીણા ઝીણા કાપી લીધા છે. અહીંયા આપણે ધાણા ભાજીના પાન નથી લેવાના, એના આપણે માત્ર ડંઠલ જ લેવાના છે. તેની ફ્લેવર આમાં બહુ જ સરસ આવે છે. તો આપણે તેને પણ આપણે સરસ એવું મિક્સ કરી લઈશું અને કૂક થવા દઈશું. સેઝવાન ચટણી અને સેઝવાન સોસમાં બંને ડિફરન્સ વસ્તુ છે. સેઝવાન ચટણી એ આપણા ઇન્ડિયન લોકો માટે બનેલી હોય છે, આપણે ઇન્ડિયનને વધારે પસંદ હોય છે, કારણ કે તેનો ટેસ્ટ થોડો ગળ્યો અને સ્પાઇસી હોય છે. અને સેઝવાન સોસ હોય છે તેનો ટેસ્ટ ખાટો અને એકદમ સ્પાઇસી હોય છે. તો આપણે અત્યારે અહીંયા સેઝવાન ચટણી બનાવીએ છીએ. આ સેઝવાન ચટણી તમે ગમે તે રેસીપીમાં યુઝ કરશો, એકદમ ટેસ્ટી તમારી રેસીપી બનીને તૈયાર થશે. અને આપણે હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે જોઈને એડ કરવાનું છે, કારણ કે આપણે પાછળથી સોયા સોસ પણ એડ કરવાના છીએ અને તેમાં પણ આપણે મીઠું હોય જ છે. તો અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને આપણું મેં મિક્સરનું જારમાં જે મરચાં વાટીને રાખ્યા હતા તે મિક્સરના જારને પણ હું અહીંયા ધોઈને આમાં એડ કરી દઉં છું તેનું પાણી. અને આપણે અહીંયા ફ્રેશ વાટેલા મરીનો પાવડર લેવાનો છે. જો ફ્રેશ વાટેલા મરી લેશું તો તેની ફ્લેવર એકદમ સરસ આવશે. તો આપણે અહીંયા બને તો ફ્રેશ વાટેલા મરીનો પાવડર જ લેવાનો છે. અને એક નાની વાટકી જેટલું હું અહીંયા પાણી એડ કરું છું. તો ટોટલ મેં અહીંયા એક વાટકીથી ઉપર થોડું પાણી લીધું છે, એટલે કે દોઢ વાટકી જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે. અને આપણે આને સારું એવું હવે ઉકળવા દેવાનું છે. અને તેમાં હું હવે અડધી ચમચી જેટલો સોયા સોસ એડ કરું છું. સેઝવાન ચટણીમાં આપણે વધારે સોયા સોસની કોઈ જરૂર નથી. સેઝવાન સોસ બનાવતા હોય તો આપણે તેમાં સારા એવા પ્રમાણમાં સોયા સોસ એડ કરવાનો રહેશે. અને હું અહીંયા એક ચમચી જેટલું વિનેગર એડ કરું છું, એક ચમચીથી થોડું ઉપર હતું. અને હું અહીંયા એક ચમચીથી થોડી ઉપર ખાંડ એડ કરું છું. જો તમારે ખાંડ એડ ન કરવી હોય તો તમારે અહીંયા 2 ચમચી જેટલો કે એનાથી થોડો ઉપર ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. પણ ખાંડનો ટેસ્ટ ચટણીમાં બહુ જ સરસ આવશે. તે આપણી ચટણીની થોડી તીખાસને બેલેન્સ કરશે અને આપણે અહીંયા વિનેગર પણ એડ કર્યું છે તો ખટાશ પણ બેલેન્સ થશે. તો ચટણીનો ટોટલી આપણો સ્વાદ આ ખાંડ બેલેન્સ કરી લેશે. તો બહુ સરસ એવો ટેસ્ટ ખાંડથી આવશે. તો ખાંડ તમારે સ્કીપ જો બને તો નહીં કરવાની.
અને જો અત્યારે ચટણી આપણે અહીંયા થોડી પાણી જેવી દેખાય છે કે આપણે એમાં પાણી એડ કર્યું છે એટલે બધું આપણે અલગ અલગ દેખાય છે. તો આપણે આને ઉકળવા દઈશું અને આપણે બજાર જેવી ચટણીનું ટેક્સચર બનાવવા માટે અહીંયા આપણે કોર્નફ્લાવરની એક સ્લરી બનાવવાની છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલો કોર્નફ્લાવર લીધો છે અને તેમાં હું 2 ચમચી જેટલું પાણી એડ કરું છું અને આપણે તેને એકદમ સ્મૂધ એવી એની સ્લરી બનાવી લેવાની છે. એમાં આપણે ગાંઠા ન રહે તે રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ સ્લરીથી આપણી ચટણી એકદમ થીક અને બજારની ચટણીનું જેવું ટેક્સચર હોય છે તેવું જ ટેક્સચર આ સ્લરીથી આપણી ચટણીમાં આવશે. તો આપણે અહીંયા સરસ એવું આને મિક્સ કરી લીધું છે. તો આપણે હવે અહીંયા સોસ આપણો જે સોરી આપણી સેઝવાન ચટણી ઉકળી જાય એકદમ પછી જ આપણે આ એડ કરવાનું છે કોર્નફ્લાવરની સ્લરી. અને આપણે બધી એડ નથી કરતા, અહીંયા મેં અડધી જ એડ કરી છે. તમે જોઈ શકો છો આપણે જેટલી જરૂર પડે એટલી જ એડ કરવાની છે. તો અહીંયા એક હાથથી હલાવતા જવાનું છે અને એક હાથથી આપણે સ્લરીને એડ કરતું જવાનું છે, નહીંતર આપણી ચટણીમાં ગાંઠા થઈ જશે. તો તમે જોઈ શકો છો કોર્નફ્લાવરની સ્લરી એડ કરી અને તરત જ આપણી ચટણી એકદમ થીક થવા લાગી છે. અને મેં અહીંયા અડધી ચમચી કોર્નફ્લાવર લીધો હતો, તો તમારે અહીંયા અડધી ચમચીથી પણ ઓછો લેવાનો રહેશે, કારણ કે મેં થોડું પાણી બચાવી લીધું હતું એટલા માટે. અને તમે જોઈ અને કોર્નફ્લાવરની સ્લરી એડ કર્યા પછી આપણે ચટણીને 2થી 3 મિનિટ જેવું કૂક થવા દેવાની છે, કારણ કે જો ચટણીમાં આપણે પાણી સોરી સ્લરીમાં આપણે પાણી એડ કર્યું હતું તો તેનાથી આપણી ચટણી ખરાબ થઈ જવાનો આપણે ડર રહેશે. તો આપણે 2થી 3 મિનિટ જેવું તેને સારું એવું કૂક થવા દેવાનું છે. અને આપણી આ ચટણી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો બજાર જેવી ચટણીનું આપણું ટેક્સચર આવી ગયું છે અને એકદમ સરસ એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એકવાર બનાવી અને 2થી 3 મહિના સુધી તમે આને સ્ટોર કરી શકો છો. તો તમે પણ હવે બજારેથી આ ચટણી નહીં લાવો. જો એકવાર તમે આ રેસીપી ટ્રાય કરી લીધી તો તમે બજારેથી ક્યારે પણ સેઝવાન ચટણી નહીં લાવો. તો એકદમ સસ્તામાં આપણી આ ઘરે જ ચટણી બનીને તૈયાર થઈ જાય છે.